આણંદ કૈરા સંઘ અમુલ ડેરીએ સર્જ્યો ઇતિહાસ. વર્ષ 2022-23 કરતાં વર્ષ 2023-24માં નોંધાયો રેકોર્ડ બ્રેક વધારો. વર્ષ 23-24માં અમૂલનું ટર્નઓવર પહોંચ્યું 12,880 કરોડ. વર્ષ 23-24માં નોંધાયો 9 ટકાનો વધારો. 100 પ્રતિ કિલો ફેટ 11 ટકાનો વધારો. ચાલુ વર્ષે 525 કરોડથી વધુ બોનસ ભાવફેર અમૂલ આપશે પશુપાલકોને: વિપુલ પટેલ.
જે પ્રેસ કોન્ફરન્સ છે, કયા મુદ્દે યોજવામાં આવી છે?
આજે અમારું વર્ષ પૂરું થયું છે 2023-24 અને અમૂલ ઐતિહાસિક ટર્નઓવર 12,880થી પર વધુ ટર્નઓવર આ વર્ષે અમે કર્યું છે અને આંકડાકીય જોતાં 9 ટકાથી વધુ અમૂલે ગ્રોથ કર્યો છે. દૂધના ભાવ 1 કિલો ફેટે અથવા 100 ફેટે જે 1000 રૂપિયાની વધુ અમે આ વખતે આપવાના છે, જે સૌથી બધા ફેડરેશનો કરતાં સૌથી હાઈએસ્ટ છે, એની અમારી ગેરંટી છે. આ વખતે અમે 173 કરોડ કિલોગ્રામથી વધુ દૂધ સંપાદન કર્યું છે, જે ગઈ વખત કરતાં 15 ટકાથી પણ વધુ સંપાદનમાં અમારો નંબર છે. અને આ વખતે અમે 525 કરોડથી પર એ બધા આપણે જાહેરાત કરી હતી એટલે આપણને ખબર હશે, પણ 525થી કરોડથી વધુ અમે બોનસ ભાવફેર આપવાના છે, જે ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે. આટલો બોનસ ભાવફેર આજ સુધી કોઈને મળ્યો નથી અને બધા ફેડરેશનો બધી ડેરીઓ કરતાં વધુ આપવાના છે. અને અમારો એમ ઓલાદ સુધારવાનો છે. એમ્બ્રિયો ટ્રાન્સફર સેક્સ સિમેન દ્વારા અમારી ટોટલી આપણા જિલ્લાની, ત્રણેય જિલ્લાની, આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાની ઓલાદ સુધારવાનો અમારો એમ છે અને એમ માટે અમારા ડૉક્ટરો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. જેવા શુક્લા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે. આ ટર્નઓવર કરવામાં અમારા એમડી સાહેબ, ઓઝા સાહેબની ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે, ખૂબ જ ખનથી કામ કરી રહ્યા છે. એને આ શ્રેય જાય છે. આટલું બધું ટર્નઓવર, આટલો નફો. ઓલાદ સુધારવામાં સેક્સ સિમેન દ્વારા હવે આપણામાં, આપણા માણસોમાં જે જોડકા આવતા હતા, હવે જોડકા પશુઓમાં પણ, ગાય ભેંસોમાં જોડકા આવવા માંડ્યા છે. એટલું સુંદર કામ થઈ રહ્યું છે અને આ તબક્કે પશુપાલનોને સારો ભાવફેર મળે. જેમ મોદી સાહેબ ખેડૂતોને ડબલ આવક કરવા નીકળ્યા છે, એમ અમારી અમૂલ, અમારું નિયામક મંડળ અને હું ખુદ પણ આપણા પશુપાલકોનો ભાવફેર કેમનો વધુ મળે અને એમની આવક કેમની બમણી થાય એ હેતુસર અમારે એ રસ્તે અમે કામ કરી રહ્યા છીએ.
Thank you sir. આટલું ભલે લોગો પડે હિન્દીમાં.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.